નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના trapaj ગામથી અલંગ તરફ જવાના રોડ પર jugar રમતા પાંચ શખ્સની પોલીસે રૂપિયા બે લાખ છાસઠ હજારના મુદ્દામાલ સાથે dharapakad કરી છે. lcb પોલીસે પેટ્રોલિંગ દરમિયાન trapaja_alang road પર આવેલ ગાયત્રી એન્ટરપ્રાઇઝ નજીક ખુલ્લી જગ્યામાં હાર જીતનો તીનપત્તીનો jugar રમતા પાંચ શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે રૂપિયા એક લાખ છ હજાર રોકડા, ત્રણ સ્કૂટર મળી કુલ રૂપિયા બે લાખ છાસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.